પુનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રામાં નીકળેલા બે પ્લોટ સાયકલિસ્ટ ભરૂચમાં તેમનું આગમન થયું હતું યુવા પેઢીમાં સાયકલિંગને લઈને પ્રોત્સાહન આપવા તથા વ્યસન મુક્ત થઈ શારીરિક અને માનસિક વિકાસ માટે સમાજની યુવા પેઢીને સંદેશ આપવા સાયકલ યાત્રા યોજી હતી ભરૂચના સાયકલિસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું પુનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સાયકલ યાત્રામાં નીકળેલા બે પ્રોઢ સાયકલિસ્ટ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ શ્વેતા વ્યાસ તથા નિલેશ ચૌહાણ દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું પુનાથી જૈન્ટ રિસબુટ તથા મુકુંદ કાડુસ્કર તોતેર વર્ષીય રોજનો એંસીથી સો કિલોમીટર જેટલું સાયકલિંગ કરી આજની યુવા પેઢીને જરૂરિયાત કરતાં વધારે મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવા તથા વ્યસનમુક્ત થઈ આજની યુવા પેઢીમાં સાયકલિંગ દ્વારા સ્વાસ્થ્ય જાળવણીનો સંદેશ આપવા બંને સાયકલિસ્ટો દ્વારા આ સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું બંને સાયકલિસ્ટોએ તેમની તોતેર વર્ષની વયે પણ પુનાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી દસ દિવસમાં આશરે આઠસો કિલોમીટર જેટલું સાયકલિંગ કર્યું હતું અને આ યાત્રા દરમિયાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલીસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ દ્વારા બંને સાયકલિસ્ટને શુભેચ્છાઓ આપી હતી અને આ દરમિયાન યાત્રા દરમિયાન ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું યુવા પેઢીમાં સાયકલિંગને લઈ પ્રોત્સાહન આપવા તથા વ્યસન મુક્ત થઈ શારીરિક અને માનસિક વિકાસ માટે સમાજની યુવા પેઢીને સંદેશ પહોંચાડવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો બંને સાયકલિસ્ટનું ફુલહાર્ટ દ્વારા સ્વાગત થયું હતું આ સાયકલ યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી નમસ્તે મારું નામ શ્વેતા વ્યાસ છે આજે અમે ભરૂચમાં હું અને બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અ જયંત સર અને મુકુંદ સરનું સ્વાગત કરીએ છીએ જયંત સર અને મુકુંદ સર પૂનાથી આવેલા છે અને પૂનાથી એ લોકો લગભગ સાતસો કિલોમીટરનો પ્રવાસ કરીને આજે ભરૂચ સ્વામિનારાયણ મંદિરમાં આવી પહોંચ્યા છે ત્યારે અમે લોકો બંને એમનું સ્વાગત કરીએ છીએ જયંત સર ને મુકુંદ સર રોજનું એસી થી સો કિલોમીટર સાયકલિંગ કરી અને રાત રોકાય છે ગમે ત્યાં અને એમનો સાયકલિંગનો મેઇન હેતુ એ છે કે આજની જે યુવા પેઢી છે એ યુવા પેઢી મોબાઈલમાં અને બીજા વ્યર્સનમાં જે પડી રહે છે એના બદલે સાયકલિંગ ને બીજી એક્ટિવિટી ફિઝિકલ ને લગતી એક્ટિવિટી કરે તો એ ભારત ઘણું જ આગળ આવી શકે છે તો એ જ એક સંદેશ ફેલાવવા માટે લોકો માં નીકળ્યા છે અને બંનેની એજ એક શેવન્ટી સિત્તેર વર્ષ ઉપરના એજ છે અને જે આજે સાયકલિંગ કરે છે રેગ્યુલર રોડનું થી ચાલીસ કિલોમીટર સાયકલિંગ કરે છે અને સ્ટેચ્યુ ઓફિરિટી જશે તો એમનો આ જે હેતુ છે એ સમાજ માટે બહુ જ ઉપયોગી છે તો આજની યુવા પેઢી એ આ બંને આપણે વડીલ પાસેથી એ શીખવું જોઈએ આપણે આપણી હેલ્થ માટે શું કરી શકીએ છીએ